આ સહયોગ હોસ્પિટલ છે. તો આપણે એટીએમ અને ચોપડી લઈ લીધી છે અને પૈસા બી ઉપાડી લીધા છે. આપણે તમારા માટે એક સરપ્રાઈઝ વસ્તુ હતું એ લેવા માટે. તો આપણે રાધે રાધે, કેમ છો બધા? મજામાં જશો? તો મારા ન્યૂ બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો મેં ફાઇનલી રેડી થઈ ગયો છું. મતલબ આજે પાદરા જવાનું છે આપણે. મેં એક ન્યૂ એકાઉન્ટ ઓપન કરેલું છે, તો આજે ચોપડી અને એટીએમ લેવા જવાનું છે. તો આજે એક તમારા માટે સરપ્રાઈઝ બી છે, એક વસ્તુ મેં પાદરાથી લેવાનું છું. તો આ વિડીયો જોવાનું ચૂકશો નહીં, આખો બ્લોગ જોજો આજે. તો ફાઇનલી આપણે પાદરા જવા માટે નીકળી ગયા છે. તો તમે જોઈ શકો છો રસ્તો. જોઈ શકો છો. તો આપણે પાદરાવાળા રોડ પર આવી ગયા છીએ. તો રોડ બને છે. તમે જોઈ શકો છો કે આ મુવલ વાળો રોડ છે. મતલબ આજે આ મુવલ આવી ગયા છે. તો મતલબ અહીંયા વરસાદ છે, જોઈ શકો છો તમે. જો પાણી છે બધું, વરસાદ આવી ગયો છે. જો આ રોડ જોઈ શકો તમે. જોઈ શકો ચોકડી જોઈ શકો છો તમે દોસ્તો. આ સહયોગ હોસ્પિટલ છે.
મુવેડ આઈટીઆઈ છે. યુટ્યુબ ફેમિલી, આપણે પાદરા ફાઇનલી આવી ગયા છે. તમે જોઈ શકો છો. આવે કંઈક ખાતું પચાવવા પગાર. તો આ આપણું માર્કેટ છે પાદરાનું, તમે જોઈ શકો છો. મિત્રો, આપણે ફાઇનલી પાદરા યુનિયન બેંકમાં આવી ગયા છે અને ફાઇનલી આપણે એટીએમ અને મતલબ ચોપડી લઈ લીધી છે. તો તમે જોઈ શકો છો, આપણે એટીએમ અને ચોપડી લઈ લીધી છે અને પૈસા બી ઉપાડી લીધા હતા. આપણે તમારા માટે એક સરપ્રાઈઝ વસ્તુ હતું એ લેવા માટે તો આપણે જઈએ છીએ. ગાઈઝ, આપણે રિટર્ન વળી ગયા છે ઘર તરફ જવા માટે.
તો હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે અહીંયા જ બ્લોગને એન્ડ કરીશું અને તમારું સરપ્રાઈઝ વસ્તુ હતું એ આવતા બ્લોગમાં આવશે, તો આવતો બ્લોગ જોવાનું ચૂકશો નહીં. અને આ બ્લોગ ગમ્યો હોય તો તમે લાઇક એન્ડ કોમેન્ટ અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો બાય બાય, તાતા, આવતા બ્લોગમાં મળીએ.